નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝ પર આપનું સ્વાગત છે. નારી દિવસની વિશેષ રજૂઆત સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. જે કર ઝુલાવે પારણું તે જગત પર શાસન કરે, આવી તો ઘણી બધી ઉક્તિઓ અને આવી બધી ઘણી બધી કવિતાઓ નારી શક્તિના સન્માનમાં, તેમના ગુણગાનમાં આપણે કરતા આવ્યા છે. ભારતમાં પ્રાચીન અને વૈદિક કાળથી જ નારી શક્તિની વાતો, નારી શક્તિના ગુણગાન કરવામાં આવે છે અને દેશની નારીએ પણ વખતે ને વખતે પોતાના જ્ઞાન, પોતાના સામર્થ્યનો પરચો એ વિશ્વને આપ્યો છે, જગતને આપ્યો છે. નારી શક્તિની જ્યારે વાત કરવામાં આવે, આજના સમયમાં આધુનિક યુગમાં નારી શક્તિએ દરેક ક્ષેત્રમાં પોતાનો પરચો બતાવ્યો છે. દરેક ક્ષેત્રમાં આજે મહિલા આગળ છે. એવા ઘણા કાર્યો હતા કે જે એક સમયમાં ફક્ત પુરુષો જ કરતા હતા, પરંતુ આજે એ કાર્યો પણ મહિલાઓ કરતી થઈ ગઈ છે અને પોતાનું જે સામર્થ્ય છે તે જગત સામે રાખતી થઈ ગઈ છે. અને આવા ઘણા બધા ક્ષેત્રોમાંથી એક ક્ષેત્ર એટલે કે રાજનીતિ, રાજકારણ, કે જે પહેલાં એક સમય હતો કે જે ફક્ત પુરુષો પૂરતું જ સીમિત હતું એવું કહી શકાય, કારણ કે મહિલાઓ ખૂબ નામ પૂરતી એક બે મહિલાઓ જ હતી કે જે રાજકારણમાં ખૂબ સારી એવી સક્રિય હોય, જેમણે ખૂબ સારી એવી સફળતા મેળવી હોય. પરંતુ આજે તે ખોટું સાબિત કર્યું છે મહિલાઓએ. રાજકારણમાં પણ આજે મહિલાઓ એટલી જ સક્રિય છે, એટલી જ સક્રિય ભૂમિકા તેઓ નિભાવી રહી છે. ત્યારે આજે આ નારી દિવસ પર રાજકારણમાં મહિલાઓના પ્રભુત્વ પર ચર્ચા કરીશું અને આ ચર્ચા કરવા માટે આપણી સાથે આજે ત્રણ નારાયણીઓ પણ ઉપસ્થિત છે. આપણી સાથે ત્રણ નારી શક્તિ ઉપસ્થિત છે. આપણી સાથે છે શ્રદ્ધાબેન ઝા કે જેઓ ભાજપથી નેતા છે, આ ઉપરાંત રત્નાબેન વોરા કોંગ્રેસથી નેતા અને આપણી સાથે સામાજિક કાર્યકર્તા ઋત્વીબેન પટેલ ઉપસ્થિત છે. પહેલા તો આપ ત્રણેયનું નિર્માણ ન્યૂઝ પર સ્વાગત છે અને નારી દિવસની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. શ્રદ્ધાબેન, આપનાથી શરૂઆત કરીશ. નારી દિવસ છે આજે, ખૂબ જ મહત્વપૂર્ણ દિવસ, દરેક ક્ષેત્રમાં નારી જે કાર્ય કરી રહી છે તેને બિરદાવવાનો દિવસ છે. રાજનીતિમાં જ્યારે મહિલાઓના કાર્યની વાત કરવામાં આવે, રાજનીતિની અંદર મહિલાઓની સક્રિયતાની વાત કરવામાં આવે, તો ઘણા બધા ક્ષેત્ર પર એવું કહી શકાય કે મહિલાઓ ખૂબ આગળ છે, રાજનીતિમાં કાર્ય કરી રહી છે, પરંતુ તેમ છતાં આજે પણ સંખ્યાબળની વાત કરીએ એટલે પુરુષો કરતાં એ ખૂબ ઓછું છે. આ વિષય પર પહેલા તો આપની પ્રતિક્રિયા.
જી, હું સૌથી પહેલા તો એવું કહીશ કે મહિલા દિવસની આપને અને જેટલી પણ મહિલાઓ અહીંયા જોડાવી છે અને આપના માધ્યમથી જેટલી પણ મહિલાઓ જોઈ રહી છે એ બધાને નારી દિવસની ખૂબ બધી શુભકામનાઓ. જો કે નારી માટે એક દિવસ ના હોય, યુગોના યુગ લખાઈ જાય એટલી બધી નારીઓની કથાઓ છે. તમે રાજકારણમાં મહિલાઓના ભાગીદારીની આપણે વાત કરી રહ્યા હોઈએ ત્યારે એટલું ચોક્કસથી કહીશ કે રાજકારણ એટલે પોલિટિક્સ તો મહિલાઓના તો દરેકે દરેક સ્ત્રીઓની અંદર એટલે પોલિટિક્સ સૌથી પહેલી આપણા અંદર જ છે, આપણાથી જ, મહિલાઓથી જ રાજકારણની જન્મદાત્રી જ આપણે છીએ. એટલે રાજકારણમાં મહિલાઓની ભૂમિકા એ હોય જ, અદ્ભુત જ હોય અને રહી ચૂકી છે. આપણે જુઓ ઇતિહાસ પણ આપણે જોઈએ, આદિ અનાદિકાળથી મહિલા પોતાની સક્રિયતા બતાવતી આવી છે. નારીઓએ રાજ્યો પણ ચલાયા છે, નારીઓએ શાસન પણ કર્યું છે અને ખૂબ ઉમદા અને ખૂબ અદ્ભુત રીતે શાસન કરી જાણ્યું છે. હા, એ એક ભાવના છે ક્યાંક ને ક્યાંક, એક અંદર કહેવાય ને કે ઇમોશન્સ, આપણે જે વાત કરીએ છીએ, જ્યારે લાગણીઓની વાત કરીએ છીએ તો એ લાગણીઓથી આપણે ભરેલા છીએ. એટલે એટલા માટે આપણે આપણા માટે થી પહેલા આપણા પરિવાર અને આપણા સમાજની જ્યારે ચિંતા કરતા હોઈએ છીએ ત્યાં ક્યાંક આપણે સ્વયં પોતે પોતાને થોડા સાઈડમાં મૂકીએ છીએ, એટલા માટે થોડી કદાચ મહદઅંશે આપણી ભાગીદારીમાં કટોતી થઈ હોય. બાકી મહિલાઓ તો ડેફિનેટલી દરેકે દરેક જગ્યાએ જ્યારે પણ એને તક મળી છે, જ્યારે એને પ્લેટફોર્મ મળ્યું છે, ત્યારે એને એની જાતને, એની શક્તિને પુરવાર કરી બતાવી છે, ચાહે કોઈ પણ ક્ષેત્ર હોય.
શું કહેવું છે મહિલાઓની ભાગીદારી રાજકારણમાં? જ્યારે આપણે વાત કરીએ આજના સમયમાં, આ આધુનિક યુગમાં પણ રાજકારણમાં મહિલાઓ કેટલી સક્રિય છે અને હજુ કેટલું સક્રિય થવાની જરૂર છે?
જી, સૌથી પહેલા તો હું મારા બધા પેનલિસ્ટ સાથી બહેનોને અને સાથે સાથે આપને અને આપના માધ્યમથી જે પણ કોઈક આ કાર્યક્રમ જોઈ રહ્યું છે તમામે તમામને હું આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના ઉપલક્ષમાં બધાને અભિનંદન અને બધાઈ પાઠવું છું. અને બીજી વાત, અત્યારે જે પ્રશ્ન અહીંયા આપે ઊભો કર્યો છે એ પ્રશ્ન ખૂબ જ વ્યાજબી છે ને સમજવા યોગ્ય પ્રશ્ન છે. આપણે જેમ બાબા સાહેબ આંબેડકરે એક પોતાના કોટેશનમાં કીધું છે કે હું કોઈ પણ સમાજની કે દેશની પ્રગતિ એ સમાજની જે મહિલાઓની પ્રગતિ ઉપરથી નિર્ધારિત કરું છું. તો એ ચોક્કસ અને સાચી વાત છે કે અગર જે તે કઈ સમાજની મહિલાઓ જો પ્રગતિશીલ હશે અને એમની સાચા અર્થોમાં પ્રગતિ હશે તો એ જ સમાજ પ્રગતિશીલ કહેવાશે કે પ્રગતિ વાળો સમાજ કે દેશ કહેવાશે. તો હું આ કોર્ટની સાથે સાથે હવે એક વાત અહીંયા જોડવા માંગુ છું કે આપણે રાજકારણની વાત કરી છે તો રાજકારણમાં મહિલાઓ વર્ષોથી, ઇવન કે આપણા જે સ્વતંત્રતા આંદોલનમાં પણ મહિલાઓએ ખૂબ જ મોટી સંખ્યામાં ભાગ લીધું હતું અને રાજકારણમાં અને મતલબ અમારા જે સ્વતંત્રતા સેનાનીઓ હતા એમની સાથે પણ કંધાથી કંધા મિલાવીને એમને ભારત દેશને આઝાદ કરાવવા માટેનું ખૂબ અહમ ભૂમિકાઓ હતી. ત્યાં સુધીની ભૂમિકાઓ હતી કે જે મહિલાઓને કહેવામાં આવે છે કે તેઓને પોતાના ઘરેણા સૌથી સર્વપ્રિય હોય છે અને એ જે તે સમયમાં કોંગ્રેસમાં રહેલી તમામે તમામ મહિલાઓએ પોતાના ઘરેણાઓ સુધીનું પણ દાન કરેલું અને પોતાનું ઘર બહાર છોડીને પણ સ્વતંત્રતાની આંદોલનની લડાઈમાં મહિલાઓ જોડાવી હતી. પરંતુ મને આજે ખૂબ જ દુઃખ સાથે કહેવું છે સ્પષ્ટ રીતે કહેવું છે, કોઈ લાગ લપેટ વાળી વાત નથી કરવી. જ્યારે મહિલાઓને કંઈક આપવાની વાત આવે છે, સ્પષ્ટ કરીને કે રાજકારણમાં જ્યારે કંઈક મહિલાઓને વાત આપવામાં આવે છે તો એમને થોડુંક સાઈડ કરી દેવામાં આવે છે. તેમના માટે પહેલો પ્રશ્ન એ હોય છે કે વિનેબિલિટી છે કે નહીં, એટલે કે તે મહિલા જીતી શકે છે કે નહીં, એ સૌથી પહેલા જોવામાં આવે છે. હવે આ જો પ્રશ્ન છે એ પુરુષોમાં નથી પૂછવામાં આવતું. પુરુષોમાં તો એને જેનો વગ છે, જેની આગળ ઓળખાણ છે, એને ટિકિટ આપી દેવામાં આવે છે અને પછી એ જીતે છે કે હારે છે એ તો પક્ષને જોવાનું હોય છે. જ્યારે કે મહિલાઓમાં સૌથી પહેલા એ જ પૂછવામાં આવે છે કે આ જીતી શકશે કે નહીં જીતી શકે. અને બીજી વાત હું અહીંયા સાથે જોડવા માંગુ છું કે ભારત દેશને આઝાદ થાય 75 વર્ષ થઈ ગયા છે, છતાંય મહિલાઓની ભાગીદારી જેટલી મળવી જોઈએ રાજકારણમાં એટલી મળી નથી. અને જે અત્યારે 28 સપ્ટેમ્બર 2023 ના રોજ જે સ્ત્રી શક્તિ વંદન અધિનિયમ પાસ થયું છે અને જે કાનૂન બન્યું છે, એ કાનૂન પણ 1996 થી પેન્ડિંગ હતું. અલગ અલગ સરકારો આવી અને દરેક સરકારે એને પાસ કરવાનો પ્રયત્ન કર્યો અને આ સરકાર છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, એને આ પાસ તો કર્યું છે, પરંતુ આ સ્ત્રી શક્તિ વંદન અધિનિયમ જે છે એ નવરા કુંજરવા જેવું અધિનિયમ બનાવ્યું છે. જો આજે મોદી સાહેબને ખરેખર મહિલાઓ સાથે લાગણી હોત અને મહિલાઓને એક મેન સ્ટ્રીમમાં લાવવાની, રાજકીય રીતે મેન સ્ટ્રીમમાં લાવવાની એમની તૈયારી હોત, તો આના આ સમયમાં એમણે એ જે સ્ત્રી શક્તિ વંદન અધિનિયમ છે એને લાગુ કરવાની પણ તૈયારી બતાવી હોત. જેમ કે તમે 370 લાગુ કરી, ટ્રિપલ તલાક લાગુ કરી, તમે જે રીતે ચૂંટણી કમિશનરની નિમણૂકનું પોતાનું બધું તાક પર મૂકીને અને અમેન્ડમેન્ટ કરીને લાગુ કર્યું છે, એવી રીતે આ જે મહિલા અનામત હતી 33% એ પણ લાગુ કરી શક્યા હોત. પરંતુ પુરુષ સમાજ પ્રધાન છે, પુરુષ પ્રધાન સમાજ છે અને પુરુષ પ્રધાન સમાજ કોઈ સંજોગોમાં નથી ઈચ્છતું કે મહિલાઓ કંધાથી કંધા મિલાવીને તેમની સાથે સરખામણીમાં બેસે. આ હું રાજકારણની વાત કરું છું. જી.
છે. ઋત્વિક, યંગ સામાજિક કાર્યકર્તા તરીકે જ્યારે આપ પણ રાજકારણમાં ઘણું આપનું પણ ધ્યાન હશે, આજે જ્યારે મહિલાઓને રાજકારણમાં આપ જુઓ છો અને ખાસ કરીને સમાજના અન્ય લોકોની જ્યારે વાત કરવામાં આવે તો એક સામાન્ય ઘરની વાત હું કરું, હું ખોટું બિલકુલ નથી કહી રહી, કારણ કે આ છે જ, આજે પણ આધુનિક યુગમાં પણ છે. જો ઘરમાં રાજનીતિની જ્યારે વાત થતી હોય તો એ ઘરના પુરુષો વચ્ચે જ થાય છે, મહિલાઓ કદાચ એમાં હસ્તક્ષેપ કરે તો તેને ગણકારી દેવામાં આવે છે. આજે પણ ઘણા બધા ઘરોમાં એવું થાય છે, પણ એવું નથી કે એટલું મોટા પ્રમાણમાં છે. રત્નાબેન જેવા અને શ્રદ્ધાબેન જેવા પણ બહેનો છે કે જે બેબાકપણે પોતાની વાત પણ રજૂ કરી રહી છે, પરંતુ હજી ઘણો બધો એવો સમાજ છે કે જ્યાં મહિલાઓ રાજનીતિને લઈને પોતાના જ્યારે વિચારો છે એટલી ખુલ્લી રીતે નથી રાખી શકતી.
જી બેન, 100% સાચો પ્રશ્ન છે આપણો. પણ સૌથી પહેલા તો અત્યારે મારી આ બે મુરબ્બી બહેનો આપને અને ટીવી ની સામેની સાઈડ બેઠેલા દરેક પ્રેક્ષકોને, કે એમાં મહિલાઓને પણ અને પુરુષોને પણ, દરેક હું આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની શુભકામનાઓ પાઠવું છું. રાજકારણની જ્યાં સુધી વાત થાય તો આપણી બે મુરબ્બી બહેનો છે જે રાજકારણમાં સક્રિય છે, અને હું રાજકારણથી ઘણી દૂરની માણસ છું, પણ સમાજની દ્રષ્ટિએ ચોક્કસથી હું એક મારો પર્સપેક્ટિવ મૂકી શકું. તો બેન, આપે કહ્યું એમ કે જે આ અત્યારના રાજકારણનો દેશના સ્તરે જે સિનારીઓ છે એ ઘરથી જ શરૂ થાય છે. ઘરમાં પણ જો રાજકારણની વાત થતી હોય કે ના, આપણે ઘર ચાની કેટલી પણ જોઈ લો કે સમાજના કોઈ પણ ખૂણે જોઈ લો, રાજકારણની વાતો થતી હોય તો મોટાભાગનો પુરુષોના રસનો વિષય માનવામાં આવે છે. અને ક્યાંક ને ક્યાંક આ ઘર છે ને એ રાષ્ટ્રનું અને સમાજનું નાનામાં નાનું એકમ છે, અને એનાથી જ, ઘરથી જ પછી કુટુંબ બને છે, સમાજ બને છે, રાજ્ય બને છે અને રાષ્ટ્ર બને છે. એટલે એ જ એકમથી આ વસ્તુની શરૂઆત થાય છે અને એ છેક પાર્લામેન્ટ સુધી આપણને આ જ એ જે ગેપ છે એ જોવા મળે છે. અને બેન, આપે કહ્યું એમ કે લોકશાહી જે છે ને, લોકશાહીમાં નેતાઓનું કામ બીજું કંઈ છે નહીં, જનતાનો અવાજ બનવાનું છે. હવે જનતા, આપણે જાણીએ છીએ કે 50% મહિલાઓ અને અડધો અડધ વસ્તી મહિલાઓ છે અને અડધો અડધ વસ્તી પુરુષો છે. અને જો એ 50% વર્ગનું, એ લોકોનું રિપ્રેઝન્ટેશન નહીં થાય, એમનો અવાજ નહીં પહોંચે, તો આપણે જે ભારતને આગળ વધવાની, આમાં આ પક્ષ હોય કે પેલો પક્ષ હોય, આ પ્રાંત હોય કે પેલો પ્રાંત હોય, પણ જ્યારે એક રાષ્ટ્ર તરીકે આગળ વધવાની વાત થતી હોય તો આ 50એ 50% માણસોનું માનવધન જે છે, સ્ત્રીધન એ માનવધન છે, અને 50% માનવધનનું રિપ્રેઝન્ટેશન સરખું નહીં થાય તો ચોક્કસપણે રાષ્ટ્રના વિકાસમાં આપણે ક્યાંક ને ક્યાંક ઉણા ઉતરીશું. અને ખાસ હું થોડા બહેનોએ વાત કરી અને આપની વાત સાચી છે કે આજે મહિલાઓ રાજકારણમાં ઘણા સારા સ્તરે પહોંચી છે, અને ભૂતકાળમાં પણ આપની અને મારી પેઢીને તો કદાચ ખબર પણ નહીં હોય, પણ સુચેતા કૃપલાણીજી, કે જેઓ આચાર્ય કૃપલાણીજીના ધર્મપત્ની હતા અને યુપીના તેઓ મુખ્યમંત્રી હતા, ત્યારથી શરૂ કરીને અત્યાર સુધી આપણે સુષ્મા સ્વરાજથી લઈને નિર્મલા સીતારામનજીથી લઈને મમતા બેનર્જી લઈને આપણે બધાની જે અત્યારની મહિલાઓ જે બહુ ટોચ ઉપર પહોંચી છે બધાની વાત કરી શકીએ. પણ ક્યાંક ને ક્યાંક જો આંકડાની વાત થાય ને તો રાજકારણમાં સ્ત્રીઓના રિપ્રેઝન્ટેશનમાં આપણો ભારત દેશ વિશ્વમાં તળિયેથી 20મા નંબરે છે, નીચેથી 20મા નંબરે. એટલે રવાન્ડા અને ક્યુબા જેવા દેશો, એવા દેશો એ સર્વોચ્ચ કક્ષાએ છે, અને ભારત દેશ મહિલાઓના રિપ્રેઝન્ટેશનના બાબતમાં તળિયેથી 20મા નંબરે છે. એટલે આ આંકડાઓ ક્યાંક ને ક્યાંક આપણી વાતો, આપણા વિચારો, આપણા ભારત દેશ માટેના સ્વપ્નો, એ બધાને ક્યાંક ને ક્યાંક આ આંકડા કંઈક અલગ ચહેરો દેખાડી રહ્યા છે. અને આમાં એક મહિલા તરીકે હું મારી કોઈ અંગત વાત નથી કરતી કે બેનની વાત નથી, પણ મેં કહ્યું એમ કે દેશના 50% જનધનનું રિપ્રેઝન્ટેશન જો સરખી રીતે નહીં થાય તો એક રાષ્ટ્ર તરીકે આપણે આગળ ના વધી શકીએ. તો આપે કહ્યું એ પ્રમાણે કુટુંબની ચર્ચાઓથી લઈને એક રાષ્ટ્રની ચર્ચાઓ સુધી મહિલાઓનું યોગ્ય રિપ્રેઝન્ટેશન થવું જોઈએ. સારું થઈ રહ્યું છે, પણ આપણે હજુ ઘણું સારું કરવાની જરૂર છે. જી.
શ્રદ્ધાબેન, જે હમણાં જ વાત કરી ઋત્વીબેન કે પુરુષોના રસનો વિષય આજે પણ આપણા સમાજમાં ગણવામાં આવે છે રાજકારણ, અને આ વિષયમાં જ્યારે તમે આગળ વધી રહ્યા છો, આપની સફર પણ થોડી ટૂંકમાં જણાવશો. એક રાજકારણમાં સક્રિય મહિલા તરીકે જ્યારે તમારે કામ કરવું પડે છે ત્યારે કઈ કઈ બાધાઓ નડે છે અથવા તો કઈ કઈ શક્તિઓનો પણ અનુભવ થાય છે? કારણ કે આપણે સામાન્ય જીવન જીવીએ ત્યારે કદાચ અમુક એવા અનુભવો ના થાય, પરંતુ જ્યારે તમે રાજકારણમાં પ્રવેશો અને ત્યારે જ્યારે ઘણા એવા અનુભવથી એવું થાય કે ના, મારી પાસે આ પણ શક્તિ છે. એટલે પોઝિટિવ અને નેગેટિવ બંને પોઈન્ટ્સ થોડા રાખજો.
જી, અહીંયા હા, હું તમને, તમે જે મને પૂછ્યું એનો આન્સર તો હું ચોક્કસથી આપીશ, પણ હું પોલિટિકલી વાત જો હવે કરીશ. સૌથી પહેલા તો મેં મહિલા દિવસ નિમિત્તની જ વાત કરી, પણ અત્યારે હું પોલિટિકલી વાત કરીશ તો હું ચોક્કસથી એટલું કહીશ કે રાજકીય ક્ષેત્રની તમે વાત કરો તો મહિલાની ન માત્ર રાજકીય, આજે આપણે ચર્ચા કરીએ છીએ પોલિટિકલની એટલે બરાબર છે, બાકી મહિલાના માટેનું જે સંઘર્ષ છે, કોઈ પણ ક્ષેત્ર હોય એમાં મહિલાનો જે સંઘર્ષ છે એ થોડો ડિફરન્ટ થઈ જતો હોય છે, જે આપણને, તમને, મને અને બધાને ખ્યાલ છે. એટલે દરેકે દરેક ક્ષેત્રમાં મહિલાઓ માટે સંઘર્ષ છે, ઘરમાં પણ સંઘર્ષ છે. પોલિટિક્સની તમે વાત કરો, તો પોલિટિક્સ તો આપણાથી જ, કહું છું ને, પેદા જ આપણાથી થયું છે. પોલિટિક્સમાં રસની વાત કરો કે ભાઈઓને રસ છે તો ના, પોલિટિક્સ સૌથી વધારે સારો રસ પોલિટિક્સમાં હોય તો એ મહિલાઓને છે. બીજી વાત બેને કરી કે ભાઈ આપણે ઘણા બધા પાછળ છીએ, રત્નાબેને પણ કરી કે અત્યારે હાલ કફોડી સ્થિતિ છે મહિલાઓની, તો મને એ કહેતા ગૌરવની હું લાગણી અનુભવું છું કે હું એ ભારતીય જનતા પાર્ટીની કાર્યકર્તા છું, મહિલા કાર્યકર્તા છું, કે જે ભારતીય જનતા પાર્ટીએ આઝાદીથી લઈને અત્યાર સુધી ઇતિહાસમાં હાઈએસ્ટ 2021માં હાઈએસ્ટ 11 મિનિસ્ટર, 11 મિનિસ્ટ્રી મહિલાઓ, 11 મિનિસ્ટર છે આપણા અત્યારે નેશનલમાં. એ ખરેખર પ્રાઉડની વાત છે કે મહિલાઓને એટલું પ્રાધાન્ય પોલિટિક્સમાં સ્ટેટ એટલે નેશનલ મિનિસ્ટ્રીમાં આટલું આપવામાં આવ્યું છે. હું એ ભારતીય જનતા પાર્ટીનું કાર્યકર્તા છું જે ભારતીય જનતા પાર્ટીએ સૌથી વધારે મહિલા મુખ્યમંત્રીઓ રાજ્યને આપ્યા છે. એટલે એનું મને ગૌરવ છે કે હું એવી એક પાર્ટીમાં કાર્ય કરી રહી છું કે જ્યાં મહિલાઓ માટે ખરેખર ખૂબ સારી બધી ઓપોર્ચ્યુનિટી છે, કારણ કે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી મહિલાઓ માટે ખૂબ વિચારી રહ્યા છે. એ હું કાલે પણ આ વાત કરીને આવી છું અને હું ખરેખર અંદરથી એક મહિલા તરીકે, તમે એવું બરાબર છે માની શકો કે ભારતીય જનતા પાર્ટીનું કાર્યકર્તા છું એટલે બોલું છું, મારી પાર્ટીનું એ તો મારી ફરજ છે ને બોલું છું, પણ એક સ્ત્રી તરીકે હું જો કહું તો એક નારી તરીકે નારીના પોલિટિક્સમાં એટલે રાજકારણમાં નારી માટે જે ઓપોર્ચ્યુનિટી, જે તકોનો દ્વાર ખોલ્યા છે ને એ આદરણીય વડાપ્રધાનશ્રીએ ખોલ્યા છે. તમે જો ભાજપના શાસનમાં 50% અનામત આપી, અત્યારે પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી મહિલા નેતૃત્વ આપણને મળ્યું છે. નગરપાલિકા, જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા, બધી જ જગ્યાએ મહિલા મેયર આપણને મળ્યા છે, મહિલા ડેપ્યુટી મેયર મળ્યા છે, મહિલા પ્રમુખો આપણને મળ્યા છે. એટલે 50-50% સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં મળ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક મહિલા પ્રતિનિધિત્વ ધીરે ધીરે પૂરું પડાઈ રહ્યું છે અને મહિલાઓ બહાર પણ નીકળી રહી છે અને મહિલાઓ ડેફિનેટલી ખૂબ સરસ રીતે કાર્ય પણ કરી રહી છે. એમાં કોઈ શંકાને સ્થાન નથી કે ભાઈ એક મેલ ભાઈ નેતા સારું કામ કરે ને મહિલા નેતા ના, એવું બિલકુલ નથી. મહિલા પણ એટલી જ જવાબદારીપૂર્ણ, એટલી જ ઈમાનદારીથી, એટલું જ સંઘર્ષ કરીને, એટલા જ કલાકો બગાડીને, એટલા જ પરિશ્રમથી એ પોતાનું સામાજિક કાર્ય કે પોતાની પાર્ટી પ્રત્યે કામ કરતી જ હોય છે ને કરતી આવી છે. પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે એટલું કહી શકીશ કે અમારી પાર્ટીમાં મહિલાઓ માટે ખૂબ બધી ઓપોર્ચ્યુનિટી છે, ખૂબ બધી મહિલાઓને ટિકિટ ફાળવવામાં આવી છે. બેન રત્નાબેને કીધી કે 33%ની અનામતની વાત કીધી, 33% અનામતની વાત કીધી તો અત્યારે આપી કેમ નહીં? તો 33%, 50%ની વાત કીધી, આપી 33%. અત્યારે હાલ આજની તારીખમાં મહિલા એટલે કે આખા દેશમાં સૌથી વધારે મહિલા પાયલટ્સ આપણા દેશમાં છે. આ ગૌરવની વાત છે કે સૌથી વધારે મહિલા પાયલટ્સ આપણા દેશમાં છે. એટલે મહિલાઓ માટેની ઓપોર્ચ્યુનિટી ભારતમાં સખત ખુલી રહી છે. આત્મનિર્ભર ભારત બની રહ્યું છે અને ભારતની મહિલાઓ પણ આત્મનિર્ભર બની રહી છે એ આપણે જોઈ રહ્યા છીએ. હા, સમય લાગી રહ્યો છે, કારણ કે ઘરમાંથી બહાર નીકળવામાં સમય લાગ્યો છે. બાકી જ્યારે એક બેન, એક મહિલા જ્યારે એ ડગલું એક જે બહાર નીકાળે છે ને, તો પછી તો એની રફતાર તો એના હાથમાં છે, પછી તો ડેફિનેટલી એના જ પ્રયાસોથી, એના જ કાર્યોથી આગળ વધવાની જ છે.
બિલકુલ બિલકુલ બિલકુલ. રત્નાબેન, રાજકારણની વાત નથી કરવી, પરંતુ રાજકારણમાં આપની સફરની વાત કરવી છે. રત્નાબેનની સફર રાજકારણમાં એક મહિલા તરીકે કેવી રહી? કેટલા સારા અનુભવ થયા, કેટલા ખરાબ અનુભવ થયા?
આ તો પર્સનલ પ્રશ્ન આવી જાય છે, પરંતુ હું આપને બતાવું કે મને રાજકારણમાં ઓછામાં ઓછા 30-35 વર્ષથી હું રાજકારણમાં છું. ઇન the sense કે 1991માં જ્યારે હું દિલ્હી યુનિવર્સિટીમાં સ્ટુડન્ટ હતી ત્યારે વીપી સિંહ સરકારે મંડળ કમિશન ઇમ્પ્લિમેન્ટેશન કરવાની ભલામણો કરી હતી. ત્યારે હું પ્રો મંડળ કમિશન એટલે કે વીપી સિંહ સરકારે જે મંડળ કમિશન બહાર આપ્યું હતું એના ફેવરમાં અમે લોકોએ દિલ્હી યુનિવર્સિટીમાં સંઘર્ષ કર્યા હતા. તો અત્યારે સમય હતું 1991 અને અત્યારે સમય છે 2024. તો તમે લગાવી શકો છો કે મારું તો સંઘર્ષનું બહુ જ લાંબો સમયગાળો નીકળી ગયો છે. સ્ટુડન્ટ એજથી આવીને હવે હું મારા મિડલ એજમાં આવી ચૂકી છું અને લગભગ 25-30 વર્ષ તો મારા રાજકારણમાં નીકળી જ ગયા છે. અને સ્ટુડન્ટ હતી, પછી યુવા, પહેલા છાત્ર જનતા દળમાં, પછી યુવા જનતા દળમાં અને પછી મેં કોંગ્રેસમાં પ્રવેશ કર્યું તો મેન કોંગ્રેસમાં, અને પછી મેં બે વખત હું કોર્પોરેટર બની 10 વર્ષ સુધી. તો મારું તો સંઘર્ષ બહુ જ લાંબુ છે અને ચાલ્યા જ કરી આવી રહ્યું છે. તો આમાં હું એક વાત જોડવા માંગુ છું આપના માધ્યમથી, જયારે આ પ્રશ્ન ઉભો થયો છે તો રાજકારણમાં જેના ફેમિલીમાં અગર પોલિટિકલી ફેમિલીમાં બેકગ્રાઉન્ડ નથી હોતું તો એવી મહિલાઓને પોલિટિક્સમાં પોતાના કે પોતાનું સ્થાન બનાવવા બહુ જ અઘરું હોય છે, બહુ જ કઠિન હોય છે. અને હું આ કઠિન ડગ મતલબ રસ્તા ઉપરથી ચાલીને અત્યાર સુધી આવી છું અને આજે પણ હું એ જ કહી શકું છું કે મને ગૌરવ છે કે મેં મારી જાતને ઘસી કાઢી છે સામાજિક ન્યાય માટે, સામાજિક પ્રશ્નો માટે, રાજકીય માટે. પરંતુ મને એક ગૌરવ છે કે આજે હું જે પક્ષ સાથે જોડાયેલી છું એ પક્ષ પણ મહિલાઓ માટે હંમેશા અગ્રસર રહે છે. હું આપના માધ્યમથી યાદ કરાવી દઉં કે 1993માં 73rd amendment pass કરીને કોંગ્રેસ સરકારે પંચાયતી રાજ સિસ્ટમમાં જે પંચાયતોમાં, ગ્રામ પંચાયતોમાં, પછી લોકલ બોડીઝમાં જે આરક્ષણ આપ્યું હતું એ સૌથી પહેલા કોંગ્રેસ પાર્ટીએ આપ્યું હતું. અને કોંગ્રેસ પાર્ટીની સૌથી પહેલા જે સુચેતા કૃપલાનીનું નામ લીધું હમણાં, એ કોંગ્રેસ પાર્ટીના જ પહેલા મુખ્યમંત્રી હતા. અને લોખંડી લેડી.
માફ કરજો આપને અટકાવું, કારણ કે આપણી પાસે સમય નથી.
ડિબેટમાં છું સાહેબને ફોન કરું.
આજે આપણે રાજકારણની વાત નથી કરી, મહિલાઓનું રાજકારણના પ્રતિનિધિત્વની વાત કરી રહ્યા છે. એટલે છેલ્લો એક, અને મેં આપે કહ્યું કે પર્સનલ સવાલ પૂછ્યો, મેં એટલા માટે પર્સનલ સવાલ પૂછ્યો કારણ કે શ્રદ્ધાબેન અને રત્નાબેન, તમને જોઈને ઘણા બધા બીજા પણ મહિલા કાર્યકર્તાઓ હશે, ઘણી બધી કિશોરીઓ હશે, ઘણી બધી યુવતીઓ છે જે પ્રેરણા લેતી હશે રાજકારણમાં આવવા માટે. એટલે એ આ સવાલ પૂછ્યું જેથી એમને પણ ખ્યાલ આવે કે જ્યારે રત્નાબેનને પોતાના આઈડલ તરીકે જુએ છે કે શ્રદ્ધાબેનને પોતાના આઈડલ તરીકે જુએ છે તો એમની સફર કેવી રહી છે, એટલા માટે. શ્રદ્ધાબેન, આ જ સવાલ આપને પણ ટૂંકમાં મને જવાબ આપશો કારણ કે આપણી પાસે સમયનો અભાવ છે. શ્રદ્ધાબેન માટે રાજકારણની જે આ સફર છે એ કેવી રહી અને બીજા તમારી સાથે, કારણ કે તમને જોઈને ઘણા બધા લોકો પ્રેરણા લેતા હોય તો એમના માટે પણ એક સંદેશો.
જી, સફર તો જેમ રત્નાબેને કીધું એ ખૂબ સિનિયર છે બેને, ખૂબ બધો રાજકારણમાં આટલું બધું એમને અનુભવ છે, તો હું એટલું કહું કે સફર તો કોઈ પણ મહિલા માટે કે કોઈ પણ દરેક માટે સફર અઘરી જ હોતી હોય છે. મહિલાઓની સફર વધારે અઘરી હોતી હોય છે દરેક ક્ષેત્રમાં, ન માત્ર રાજકીય ક્ષેત્રમાં. કારણ કે હું નાટ્ય અભિનેત્રી પણ રહી ચૂકી છું, મેં ખૂબ બધા નાટકો કર્યા છે, ડ્રામા આર્ટિસ્ટ, સ્ટેજ આર્ટિસ્ટ હું રહી ચૂકી છું, 10 વર્ષ સ્ટેજ આર્ટિસ્ટ રહી ચૂકી છું, 5-6 વર્ષ મીડિયાનો અનુભવ છે અને ત્યારબાદ લાસ્ટ છેલ્લા 6 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની કાર્યકર્તા તરીકે મારી ફરજ નિભાવી રહી છું. તો દરેકે દરેક ક્ષેત્રમાં મારી એન્ટાયર જર્નીની હું વાત કરું તો દરેક દરેક જગ્યાએ સેમ સિમિલર વસ્તુઓ જ થતી હોય છે. હા, વાત ઓપોર્ચ્યુનિટીની કરું, જેમ રત્નાબેને કીધું કે પરિવાર, અગર તમારું પરિવાર પોલિટિકલ બેકગ્રાઉન્ડ નથી હોતું તો અઘરું થઈ જતું હોય છે, અને એ વિષય સ્વાભાવિક પણ છે, કારણ કે કોંગ્રેસ પાર્ટીમાં પાછું એવું ખરું પરિવારવાળું, પણ ભારતીય જનતા પાર્ટીમાં એ નથી. કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં કોઈ પણ દરેકે દરેક કાર્યકર્તાઓને ઇક્વલ ગણવામાં આવે છે અને ઇક્વાલિટીમાં માનવામાં આવે છે. પોલિટિકલ પરિવારવાદ ભારતીય જનતા પાર્ટીમાં ચાલતો નથી. પણ મહિલા તરીકેની સંઘર્ષની વાત કરું તો મહિલા તરીકે સંઘર્ષ એટલા માટે વધી જાય છે કે ક્યાંક ને ક્યાંક જનરલાઇઝ, આ વાત હું જનરલાઇઝ કરી રહી છું અત્યારે, જનરલ તમે વાત કરો તો ક્યાંક ને ક્યાંક એવી બધાને માનસિકતા હજુ આપણે એવી માનસિકતા, ખાસ કરીને માનસિકતા હજુ એવી ડેવલપ નથી કરી શક્યા. માનસિકતા લોકોની હજુ એવી ક્યાંક છે કે બેન છે એટલે કદાચ ન કરી શકે, આવી માનસિકતા વાળા લોકો હજુ છે જે એવું માને છે કે માત્ર માત્ર મહિલા હોવાના કારણે, બાકી આઈધર તમારી પાસે બધું જ છે, તમે બધું જ કરી શકો છો, તમે એમના જેટલો પ્રવાસ કરી શકો, તમે એમના જેટલું દોડી શકો, એમના જેટલું બોલી શકો, એમના જેટલી સમય પરિવારથી દૂર થઈને સમય પણ એટલો આપી શકો, પણ ક્યાંક એવી માનસિકતા વાળા લોકો છે જે એવું માને છે, ખાલી એક જ આટલો વિષય હો કે ભાઈ બેન છે એટલે કદાચ નહીં કરી શકે. આ એક પ્રશ્નાર્થ મહિલા માટે છે જે ન હોવો જોઈએ, ક્યાંય પણ ન હોવો જોઈએ. આ પ્રશ્નાર્થ દરેક ક્ષેત્રમાં છે. કોર્પોરેટ જગત, તમે એન્કર છો તો તમે પણ સમજી શકો છો, કોર્પોરેટ બધી બધી જ જગ્યાએ છે, બધે જ ક્યાંક એવું માનવામાં આવે છે
હા જી હા, એટલે આ કોઈ પક્ષ કે કોઈ કંપની કે કોઈ પણ જગ્યા પર નથી, આ બધી જગ્યા પર, કારણ કે આપણી સમાજની માનસિકતા એવી છે. મને માફ કરજો શ્રદ્ધાબેન, સમયનો અભાવ છે.
નહીં કરી શકે એમ.
એક છેલ્લો મેસેજ ઋત્વી આપનો મહિલા દિવસ પર.
જી.
એક સેકન્ડ,
જી, બેન બોલી રહ્યા.
અભાવ છે આપણી પાસે, મારી પાસે બિલકુલ સમય નથી.
મારે ખાલી એક જ જવાબ આપવું છે.
જી જી જી
એક જ સેકન્ડ.
જી, તો બેન,
પૂનમ માંડવ, એની પાછળ રાજકીય પરિવાર છે. પછી પૂનમ મહાજન એ કોની દીકરી છે, એની પાછળ રાજકીય પરિવાર છે. પછી અત્યારે હાલ દિલ્હીમાં સુષ્મા સ્વરાજની દીકરીને ટિકિટ આપવામાં આવી, એની પાછળ પણ રાજકીય પરિવાર છે. તો હાલમાં મારી પાસે મને આટલા જ ઉદાહરણ ધ્યાનમાં છે એટલે કહું છું.
જી જી રત્નાબેન, આજે આપણે મહિલા દિવસ પર જી
તો જે મારા પ્રવક્તા બેન મોટું છે, પરિવારનો સપોર્ટ તો જોઈએ ભાજપ
જી.
રત્નાબેન, પ્લીઝ, આપે આપની વાત રાખી દીધી, આપનો ખૂબ ખૂબ આભાર. ઋત્વીબેન, એક છેલ્લો મેસેજ.
જી જી બેન, શ્રદ્ધાબેન અને રત્નાબેન, તમે બંને મારા કરતા ઘણા સિનિયર છો અને રાજકારણમાં અનુભવી છો, પણ જ્યારે મહિલા દિવસની વાત થાય છે ત્યારે ફરીથી હું એક કહીશ કે અત્યારે ફક્ત અને માત્ર એક મહિલા તરીકે આપણા પક્ષ, પ્રાંત, ભાષા, સંપ્રદાય બધાને ક્યાંક સાઈડમાં મૂકીએ અને એક
પૂનમ મેડમ, જામનગર.
રાઈટ,
મહિલા તરીકે વાત કરીએ તો શ્રદ્ધાબેને કહ્યું એમ કે બહેનોને ક્યાંક ને ક્યાંક માત્ર મહિલા છે એમ સમજીને અટકાવી દેવામાં આવે છે કે આ બહેન છે એટલે આટલું કામ નહીં કરી શકીએ, અને શ્રદ્ધાબેને કહ્યું કે આપણે કરી શકીશું, તો મારું તો એવું કહેવું છે કે આપણે વધારે સારી રીતે કરી શકીશું.
શ્યોર,
કારણ કે ફક્ત ને માત્ર
ડેફિનેટલી કરી છીએ.
યસ, સાચી વાત છે,
શક્તિની વાત નથી, આમાં શક્તિની વાત નથી, પણ ફક્ત ને માત્ર એક ક્વોલિટી, મહિલાઓમાં સંવેદનશીલતા વધારે હોય છે. અત્યારે ત્રણ મહિલાઓ વાત કરી રહી છે તો એમને સંવેદનશીલતાથી વાત કરવાની મહિલાઓમાં એ શક્તિ વધારે હોય છે, અને જે પણ કાર્યમાં સંવેદનશીલતા એમાં ઉમેરાય તો એ કાર્ય ચોક્કસ રીતે વધારે સારી રીતે પાર પડી શકે છે.
બિલકુલ.
બીજી વાત કે જે રત્નાબેને કહી કે પોલિટિકલ બેકગ્રાઉન્ડ ના હોય ત્યાં મહિલાઓને અઘરું પડે છે, તો એ કોઈ પણ ક્ષેત્રની વાત હોય, જ્યાં તમે કોઈ બેકગ્રાઉન્ડ સાથે આવો ત્યાં તમને સરળ પડે છે. અને રાજકારણ જેવા ક્ષેત્રને ક્યાંક ને ક્યાંક, જી જી, પણ રાજકારણ જેવા ક્ષેત્રમાં બેન ક્યાંક ને ક્યાંક છે ને આપણી એવી માનસિકતા છે.
સંઘર્ષ સેમ હોય છે.
હું કહું છું ને કે હું રાજકારણી નથી, એક સમાજની દ્રષ્ટિએ વાત કરું છું કે રાજકારણને ક્યાંક ને ક્યાંક ગંદુ માનવામાં આવે છે કે આમાં આનાથી થોડા દૂર રહો તો સારા, આનાથી આઘા રહો તો સારા, અને એ બહેનોને વધારે એ પ્રશ્ન કનડતો હોય છે. એટલે આ જે તમારા કુટુંબિક પારિવારિક બેકગ્રાઉન્ડની વાત છે, તો આ વસ્તુને આપણે ક્યાંક ખાલી સમાજમાંથી આ માનસિકતા ઓછી કરી શકીએ. હકીકતમાં શું છે શું નથી બહેનો વધારે જાણતી હશે મારા કરતા.
બિલકુલ બિલકુલ.
ના, મહિલાઓ માટે તો કોઈ પણ ક્ષેત્ર, હા, કોઈ પણ ક્ષેત્ર, દરેક ક્ષેત્ર સરખા જ હોતા હોય છે.
ઋત્વીબેન, માફ કરજો, આપ ત્રણેય મહિલાઓ આજે અમારી સાથે જોડાઈ. જી
પ્રયત્ન કરી શકીએ જો ભેગા મળીને કે ના એટલું બધું આપણે ધારીએ છીએ એવું ખરાબ નથી.
બિલકુલ.
આવી બહેનો જે છે તે આપણને ઉદાહરણ પૂરા પાડે છે, આપણને પ્રેરણા પૂરી પાડે છે.
એક્ઝેક્ટલી નથી, બિલકુલ નથી.
તો હું ફરીથી છેલ્લો મેસેજ એ જ કહીશ કે બહેનો ગભરાશો નહીં, આગળ
ઋત્વીબેન.
<laughs>
આવો, તમારી જરૂર છે, તમારી જરૂર છે, દેશને જરૂર છે, અને આગળ આવો.
સારા લોકોને આગળ આવવું જોઈએ.
બિલકુલ બિલકુલ. આ ત્રણેય મહિલાઓ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ આભાર.
સાચી વાત. Sure,
જી જી, ધન્યવાદ.
જી, ધન્યવાદ.
thank you, thank you, bye.
તો દર્શક મિત્રો, આજની આ વિશેષ રજૂઆત, કારણ કે નારી દિવસ છે, પહેલા તો આપ સૌને શુભકામનાઓ નારી દિવસની, અને સાથે સાથે જે મહિલાઓએ વાત કરી, મહિલાના વિકાસ માટે આપણે પોતાના વિકાસ માટે કોઈ બીજાની જરૂર નથી, મહિલાઓનો વિકાસ મહિલા પોતે કરી શકે છે, મહિલાઓએ એકબીજાના સાથ સહકારની પણ જરૂર છે. એ સંદેશ સાથે હાલ આ કાર્યક્રમમાં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.